જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રંગપુર પોલીસ મથકમાં નોંધાયેલ આર્મ્સ એક્ટના ગુનાની. રંગપુર પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને આ ગુનો નોંધાયો છે ગેરકાયદેસર રીતે લાયસન્સ પરવાના વિના 12 બોરની બંદૂક અને જીવતા કાર્ટીજ રાખનાર જેન્દુ રાઠવા સામે. જી હા, રંગપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર MF ડામોરને પોતાના અંગત ખાનગી બાતમીદાર થકી બાતમી મળી કે રંગપુર પોલીસ મથક વિસ્તારના બાલાવાંટ ગામના પુજારિયા ફળિયામાં રહેતા જેન્દુ જાનિયા રાઠવા પાસે 12 બોરની એક નાડીવાળી દેશી હાથ બનાવટની લાયસન્સ પરવાના વિનાની એક બંદૂક છે અને આ બંદૂક તેણે પોતાના દુકાનવાળા મકાનમાં સંતાડીને રાખેલ છે. બાતમી મળતા જ રંગપુર પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર ડામોર પોતાના સ્ટાફ સાથે બાલાવાંટ ગામે જેન્દુ રાઠવાના ઘરે પહોંચ્યા હતા અને જેન્દુ રાઠવાને સાથે રાખી દુકાનવાળા મકાનમાં ઝડપી તપાસ કરતા ફ્રીજ પાછળ સંતાડેલ દેશી હાથ બનાવટની એક નાડીની 12 બોરની એક બંદૂક અને 3 જીવતા કાર્ટીજ મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા 15,000ની બંદૂક અને 600 રૂપિયાના કાર્ટીજ મળી કુલ રૂપિયા 15,600નો મુદ્દામાલ જપ્ત કરી આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી તેની અટકાયત કરી અને તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં જેન્દુ રાઠવાએ આ બંદૂક મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકાના પુનિયાવાડ ગામના બંટી ઉર્ફે મનીષ ઇલ્બર્ટ ભુરિયા પાસેથી વેચાતી લીધી હોવાનું જણાવતા પોલીસે આર્મ્સ એક્ટના ગુનામાં ફરાર બંટીની ધરપકડના ચક્રો પણ ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, રાઠ વિસ્તાર એ મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલ વિસ્તાર છે, ત્યારે સરહદી વિસ્તારોના અંતરિયાળ ગામોના રસ્તાઓનો ઉપયોગ કરી ગુજરાતમાં દારૂ ઘુસાડવા સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ફૂલી ફાલી રહી છે. ત્યારે જેન્દુ રાઠવાએ આ 12 બોરની બંદૂક ગેરકાયદેસર રીતે પોતાના પાસે રાખવા પાછળ તેનો શું આશય હતો? અગાઉ તેના દ્વારા આ બંદૂકનો સહારો અને ઉપયોગ કરી કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ કરવામાં આવી છે કે કેમ, તે દિશામાં પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.